કેશોદની ક્રિષ્ના સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની કેન્દ્રમાં પ્રથમ ક્રમાંકે પાસ થતા કેશોદના શહેરી વિસ્તારમાં રેલી કાઢવામાં આવી.
ગુજરાત હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા લેવાયેલા સાયન્સ પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહનું ગતરોજ રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 27/2/2025થી 10/3/2025 દરમિયાન લેવાયેલ ધોરણ 12ની સામાન્ય સાયન્સ પ્રવાહની પરીક્ષા 152 કેન્દ્રોમાં લેવાઈ હતી, જેમાં 1,11,223 પરીક્ષાર્થીઓ નોંધાયેલા હતા, જેમાંથી 10,575 પરીક્ષાર્થીઓ પાસ થયા હતા. સમગ્ર ગુજરાતનું પરિણામ 83.51% આવ્યું છે, જેમાં સૌથી વધુ પરિણામ ગોંડલ કેન્દ્રનું 96.60% તથા સૌથી ઓછું પરિણામ દાહોદ કેન્દ્રનું 54.48% આવ્યું છે, જ્યારે કેશોદ કેન્દ્રનું પરિણામ 81.87% આવ્યું છે. કુલ 344 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાં 342 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. 280 વિદ્યાર્થીઓ પાસ થયા હતા, જ્યારે 64 વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. કેશોદ કેન્દ્રમાં પ્રથમ ક્રિષ્ના સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની સાયન્સના પીઆર 99.61 સાથે પ્રથમ આવી હતી, જ્યારે બીજા નંબર પર વીએસ પબ્લિક શાળાનો વિદ્યાર્થી સુખાનંદી સતીશ સાયન્સના પીઆર 99.54 સાથે દ્વિતીય આવ્યો છે, જ્યારે ત્રીજા નંબર પર ક્રિષ્ના સ્કૂલની વિદ્યાર્થીની વિમુલા પ્રાચી 98.56 સાયન્સ પીઆર સાથે ત્રીજા સ્થાન પર રહેલી હતી. ત્યારે ક્રિષ્ના સ્કૂલ દ્વારા આજરોજ ડીજેના સથવારે કેશોદના શહેરી વિસ્તારમાં સરઘસ અને રેલી કાઢવામાં આવી હતી. ચાર ચોક ખાતે ધારાસભ્ય દેવા માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, તાલુકા પંચાયત પ્રમુખ ભનુભાઈ ઓડેદરા, ઉપપ્રમુખ જૈતાભાઈ સિસોદિયા, ભરત વિકાસ પરિષદ ટીમના રોટરી ક્લબ ટીમ તેમજ અન્ય મહાનુભાવો દ્વારા બાળકોને સન્માનિત કરી મોઢું મીઠું કરાવી રોકડ તેમજ અન્ય પુરસ્કારો આપવામાં આવ્યા હતા. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, જૂનાગઢ.
કે ગઈકાલે ધોરણ 12 સાયન્સનું પરિણામ આવેલું છે, જેમાં બોર્ડનું રિઝલ્ટ એ 85 પોઈન્ટ આજુબાજુ છે. કેશોદ તાલુકાનું રિઝલ્ટ 82% આજુબાજુ છે અને અમારી ક્રિષ્ના એમપીવીએમ સાયન્સ સ્કૂલનું રિઝલ્ટ 90% આવેલું છે, જેમાં કેશોદ સેન્ટરમાં 1થી 5 નંબર ક્રિષ્ના સ્કૂલના વિદ્યાર્થીઓ મેળવેલા છે અને આ સિદ્ધિ બદલ હું શિક્ષકોનો અને વિદ્યાર્થીઓનો આભાર માનું છું. તેમજ આમાં જે રિઝલ્ટ આવેલું છે એમાં પહેલાં રિઝલ્ટમાં અમારે કુંભાણી ફોરમ એક 99.31 અને 99.61 સાયન્સ પીઆર સાથે અને 588 માર્ક સાથે કેશોદ સેન્ટર ફર્સ્ટ આવેલી છે. આ સાથે એનું સન્માન કરવાની જે રેલીઓ યોજવામાં આવી હતી તેમાં આપના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને પ્રમુખ મયુલભાઈ તથા બીજા હોદ્દેદારો અને ભાજપ સંગઠન તેમજ NGO, rotary club, Azad club અને ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો આજરોજ હાજર રહી અમારા વિદ્યાર્થીઓને સન્માનિત કરેલા હતા. તે બદલ હું તેમનો આભાર વ્યક્ત કરું છું.